નમસ્કાર, આપ જોઈ રહ્યા છો SAVAJ NEWS. સૌનો સાથ સૌના વિકાસના મંત્ર સાથે વિકસિત ભારતના સપનાને સાકાર કરવાની દિશામાં આગળ વધવાનો સહિયારા પ્રયાસનું ઉત્તમ ઉદાહરણ ખાટાઆંબા પ્રાથમિક શાળાએ સાકાર કર્યું. ગાંધીનગર જિલ્લા શિક્ષણ સમિતિ સંચાલિત ખાટાઆંબા પ્રાથમિક શાળાના નવીન મકાનનું લોકાર્પણ તથા દાતાશ્રીઓનો સત્કાર સમારોહ યોજાઈ ગયો. ખાટાઆંબા પ્રાથમિક શાળાના આચાર્ય, શાળા પરિવાર, એસએમસી ખાટાઆંબા પ્રાથમિક શાળા તેમજ સમસ્ત ખાટાઆંબા ગામજનો દ્વારા કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. શાળાના નવીન મકાનના ઉદ્ઘાટન પ્રસંગે ગાંધીનગર જિલ્લા પંચાયત પ્રમુખ શિલ્પાબેન પટેલ, માણસા ધારાસભ્ય જે.એસ. પટેલ, ગાંધીનગર ભાજપ જિલ્લા પ્રમુખ અનિલભાઈ પટેલ, ગાંધીનગર જિલ્લા શિક્ષણ સમિતિ ચેરમેન હંસાબેન પટેલ, ગાંધીનગર જિલ્લા ઉપપ્રમુખ કૃપાલસિંહ ચાવડા, ગામના સરપંચ શંકરભાઈ ચૌધરી, ઉપસરપંચ જયદીપસિંહ સહિત રાજકીય, સામાજિક આગેવાનો, ગામજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા. શાળાના નવીન મકાનના નિર્માણ માટે સહયોગ આપનાર તમામ દાતાશ્રીઓનું ભવ્ય સન્માન કરવામાં આવ્યું. શાળાના નવીન મકાનમાં અદ્યતન ટેકનોલોજી સુવિધાઓ, શાળાના દરેક વર્ગખંડમાં એસી, કોમ્પ્યુટર, વિદ્યાર્થીઓને બેસવા માટે આરામદાયક બેન્ચીસ, ખૂબ મોટું વિશાળ મેદાન સાથેની મોડર્ન શાળાનું નિર્માણ, જે સરકાર અને માનવતા દાતાઓના સહકારથી નિર્માણ પામેલ ખાટાઆંબા પ્રાથમિક શાળા, જે આવનાર નવી પેઢીને સારું સુવિધાઓ નીચે બેસી દરેક શૈક્ષણિક ક્ષેત્રમાં સારું શિક્ષણ મેળવી ગામ, રાજ્ય અને દેશનું નામ રોશન કરે તેવી ખાટાઆંબા પ્રાથમિક શાળા.
ચૌધરી ભરતકુમાર ભગાભાઈ, ફતેપુરા પિલવાઈ, તાલુકો વિજાપુર, જિલ્લા મહેસાણા. અહીંયા હું દોઢેક વર્ષથી આચાર્ય તરીકે કાર્યભાર સંભાળ્યો છે અને સરકાર તરફથી અહીંયા એસઓ અંતર્ગત 1.5 કરોડનું અહીંયા આયોજન થયેલું અને 1.5 કરોડમાં અમે આ નવીન મકાન બનાવ્યું છે. અને નવીન મકાન બનાવતા અમારે જે કંઈ ભૌતિક સુવિધાઓની જરૂરિયાત ઊભી થઈ, એમાં ગામમાં વાત કરતાં ઘણા બધા દાતાઓ અમને મળી આવ્યા છે, જેમાં 25 લાખથી ઉપરનું દાન મળ્યું છે. આગામી સમયમાં આ આજુબાજુના વિસ્તારોમાં ખૂબ મોડર્ન સ્કૂલ અમે બનાવવા જઈ રહ્યા છીએ અને બધી જ સુવિધાઓ અહીંયા જ મળી રહે, તમામ બાળકોને શહેરની પણ સુવિધા અહીંયા મળે એવી વ્યવસ્થા કરવા જઈ રહ્યા છે. આજે અમારી સ્કૂલનો લોકાર્પણ કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. એમાં અનિવાર્ય સંજોગોથી આપણા શિક્ષણ મંત્રી યુવાબા આવ્યા નથી, પરંતુ તેમ છતાં આ વિસ્તારના ધારાસભ્ય જે.એસ. પટેલ સાહેબ, અનિલભાઈ સાહેબ, જિલ્લા શિક્ષણ ચેરમેન હંસાબેન, માનનીય ટીપીઓ સાહેબ અને ડીપીઓ સાહેબ પણ પિયુષભાઈ પટેલ પણ હાજર રહ્યા હતા. અન્ય સાથી જે જિલ્લાના સંગઠનના જે હતા એ તમામ મિત્રો હાજર રહ્યા છે અને આખા સમસ્ત ગામનો એક મસ્તી એક સમિયાણાની અંદર આખો કાર્યક્રમ થયો અને એમાં દરેક દાતાઓનું અમે ભવ્ય સન્માન કર્યું છે અને એક સાથે આખું ગામ એક મંચ સાથે અહીંયા ભોજનનો જમણવાર, ભોજન પ્રસાદ લઈ રહ્યા છે અને આજે સોજે પણ ભોજન પ્રસાદનું આયોજન કરેલ છે. દાતાઓના દાનને અમે આવકારીએ છીએ અને એનું આયોજન પણ કરીશું. એસી આવશે એટલે અમે સરકારના ઉપર પણ કોઈ બોજ નહીં પડવા દઈએ, કારણ કે અમારી જોડે દાન છે તો અમે સોલર સિસ્ટમ મોટી નંખાવીશું અને સ્કૂલનું કેમ્પસ બહુ મોટું છે, તો આગામી સમયમાં જે સ્પોર્ટની અંદર જિલ્લાની અંદર કંઈ પણ રમતો હશે એ પણ અહીંયા અમે લાવીશું અને ખૂબ સારી એવી મહેનત કરી અને અહીંથી પણ બાળકો સ્પોર્ટમાં આગળ જાય તેવા પ્રયત્નો કરવાના છીએ.
આજે ખાટાઆંબા ખાતે 1 કરોડ 7 લાખના ખર્ચે સરકારના માધ્યમથી, જિલ્લા પંચાયતના માધ્યમથી જે રીતે આ નવીન મકાનનું લોકાર્પણ અને દાતાશ્રીઓના સન્માનનો કાર્યક્રમ યોજાઈ ગયો, એમાં ગામ લોકોનું પણ જે જનભાગીદારી કહેવાય, એ વખતના દેશના તત્કાલીન મુખ્યમંત્રીને આજના આપણા દેશના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈએ જે ચીલો પાડેલો અને એ પ્રમાણે આજે સમગ્ર ગુજરાતમાં જનભાગીદારીથી જે રીતે શૈક્ષણિક હોય કે અન્ય કામો જે રીતે થઈ રહ્યા છે એનો આ બે નમૂનો આજે આપણે ખાટાઆંબામાં જોઈ રહ્યા છીએ. ખૂબ દાતાઓ આજે કાર્યક્રમ દરમિયાન પણ સતત વરસતા રહ્યા અને 35 લાખ જેવી માતબર રકમ એક પ્રાથમિક શાળાના વિદ્યાર્થીઓના હિત માટે, એમના અભ્યાસની સુવિધાઓ વધારવા માટે જે રીતે આજે ખાટા આંબાનો આ કાર્યક્રમ થયો છે, ખરેખર આનંદ થાય એવો આ કાર્યક્રમ. વર્ગોની અંદર એમાં એસી સાથે બાળકો ભણી શકે એ પ્રમાણે દાતાઓએ એસીની પણ જાહેરાત કરી છે. આમ ખૂબ સુંદર કાર્યક્રમ સમગ્ર ગુજરાતમાં નરેન્દ્રભાઈએ જે ચીલો ચાતરેલો એ પ્રમાણે મૃદુ અને મક્કમ મુખ્યમંત્રી એવા શ્રી ભૂપેન્દ્રભાઈ પણ એ જ ચીલે ચાલીને શિક્ષણની જે ચિંતા કરી રહ્યા છે, ગામે ગામ જે સ્કૂલો વર્ષો પહેલા પતરાઓથી ઢાંકેલી હતી એ સ્કૂલોના પાકા મકાન બનાવીને બાળકોના ભાવિ માટે એમને આવનારા દિવસોમાં સારું શિક્ષણ સારી રીતે લઈ શકે એવી સુચારુ વ્યવસ્થાઓ આજે સમગ્ર ગુજરાતની અંદર ગામે ગામ થઈ રહી છે. અને એ જ રીતે આજે ખાટાઆંબામાં પણ ભવ્ય કાર્યક્રમ થયો અને નવીન મકાનનું જે રીતે લોકાર્પણ થયું છે, ખરેખર ખૂબ આનંદની વાત છે. હું તમામ દાતાઓનો પણ ખરેખર હૃદયપૂર્વક આભાર માનું છું, એટલા માટે કે આ રીતે આગળ આવીશું તો જ ગામે ગામ બધા જ ગામડામાં આજે ક્યાંકના ક્યાંક પરિસ્થિતિ સરખી ના હોય, પરંતુ આપણી પાસે જે એમાંથી બાળક એ આવતીકાલનું નાગરિક છે અને એ આપણા દેશનું ભવિષ્ય છે, એને સારું શિક્ષણ મળે એના માટે ગામે ગામ જે રીતે સરકાર ચિંતા કરે છે એ રીતે જનભાગીદારી આપણા બધાની હશે તો ચોક્કસ આવનારા દિવસોમાં શિક્ષણનું સ્તર જે સુધર્યું છે એનાથી પણ એ આગળ જશે અને ભવિષ્યમાં આપણે જોઈ શકીશું કે ગુજરાતમાંથી આઈપીએસ, આઈએએસ એવા અધિકારીઓ પણ આપણને મળશે.